નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકો માટેની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, પાઠક સ્કૂલમાં જે વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો. પ્રી પ્રાઇમરી તેમજ પ્રાઇમરી, સેકન્ડરી જે સેક્શન છે મિત્રો, તેમજ કોમર્સ વિભાગ માટે તમામ સબ્જેક્ટો લઈ શકે મિત્રો તેવા માટે, તેમજ ડ્રોઈંગ, સ્પોર્ટ્સ અને ક્લર્ક અને રિસેપ્શન માટેની જે નોન ટીચિંગ સ્ટાફ માટેની પણ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના રહેશે. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની શાળા છે મિત્રો. તમે જોઈ શકો છો, એડ્રેસ નોંધી લેશો, જે 150 feet ring road, near Balaji hall, Rajkot ખાતે આવેલી છે શાળા મિત્રો, આ જે પાઠક સ્કૂલ છે. 14 એપ્રિલ 2024ના રોજ મિત્રો અહીંયા ઇન્ટરવ્યૂ છે. સન્ડેના રોજ સવારે 9થી 1 સુધી તમે જે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો. તેમાં તમારી સાથે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લાવવાના રહેશે મિત્રો. પ્રાઇમરી, સેકન્ડરી તેમજ કોમર્સ વિભાગ માટે જે તમામ સબ્જેક્ટો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પાઠક સ્કૂલમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.